રિસાયા હોય તેમ ચોમાસું મધ્યાંતર પર હોવા છતાં પણ સામાન્યથી ઓછો વરસાદ નોંધાયો. ખેડૂતો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે. આકાશ તરફ હવે મીટ માંડીને બેઠા છે. જો વધારે સમય વરસાદ ખેંચાઈ જશે તો ખેતરોમાં વાવણી કરેલો પાક નિષ્ફળ જવાની દહેશત છે. પાટણ જિલ્લાની વાત કરીએ તો બસો દસ મીમી વરસાદની જરૂરિયાત સામે માત્ર એકસો અઠ્ઠાવન મીમી જ વરસાદ નોંધાયો છે. પાટણ જિલ્લામાં વરસાદની ઘટ વર્તાઈ, જેના કારણે ખેડૂત વર્ગ પર ક્યાંક મુશ્કેલીમાં મુકાયો. રાધનપુર તાલુકામાં ચોવીસ હજાર હેક્ટર જમીનમાં ખેડૂતોએ પાકનું વાવેતર કર્યું છે, જેમાં મુખ્યત્વે કપાસ, બાજરી, એરંડા, કઠોળ તેમજ પશુઓ માટેના ઘાસચારાનું વાવેતર કર્યા બાદ મેઘરાજા હાથતાળી આપતા પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે.
એ વરસાદ જો પાંચ દસ દિવસમાં વરસાદ ના થાય તો આ ચૌદસોના ભાવના બીજવાળા વાવેલા જાર અને છસો ભાવ છસો રૂપિયાના ભાવના અડદ વાવેલા, જો વરસાદ ના થાય પાંચ દિવસમાં તો ખેડૂતનું કાંઈ રહે એમ નથી. ખેડૂત ભિખારી થઈ જાય એમ છે પાંચ દિવસમાં વરસાદ ના થાય તો.
વરસાદ છેલ્લા ચાર પાંચ દિનની અંદર જો વરસાદ ના થાય તો ખરેખર આખો જે મોલ વાવેલ છે, જાર છે, અડદ છે, ગવાર છે અને જે જે ઊંચા ભાવના વાવેલા છે, અને જો છેલ્લા ચાર પાંચ દિનની અંદર વરસાદ ના થાય તો આખો તમામ આ પાક નિષ્ફળ જાય એમ છે. અને કોઈ વરસાદ છે જ નહીં આપણે એમ માનો તો ભલે જો અત્યારે તમે આ જુઓ, જાતે અત્યારે ધાન વાવેલા છે પણ પોતે જાતે પણ બરે હેરાન. છેલ્લા બે ચાર દિનની અંદર વરસાદ થાય તો ખરી ખેડૂતને નફે એવું થાય, બાકી ખરેખર ખેડૂતને રોવાનો વારો છે.
સમગ્ર ઉત્તર ગુજરાતમાં જાણે કે મેઘરાજા રિસાયા હોય એ રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મારી પાસે દ્રશ્યો બતાવવા માંગીશ, એ જ સ્થિતિ પાટણ જિલ્લાની પણ જોવા મળી રહી છે. રાધનપુર તાલુકાની જો વાત કરીએ તો રાધનપુર તાલુકાની અંદર અત્યાર સુધી પચાસ ટકા વરસાદની ઘટ છે ને જે રીતે ખેડૂતો દ્વારા ચોવીસ હજાર હેક્ટર જમીનમાં વિવિધ પાકોનું વાવેતર કર્યું છે, મોંઘા ભાવના ખેડ ખાતર બિયારણ લાવી જે વાવેતર કર્યું છે, આ તમામ વાવેતર કરેલો પાક અત્યારે મેઘરાજા હાથતાળી આપતા પાક સુકાવાની આરે છે. એટલે કહી શકાય કે રાધનપુર તાલુકાની અંદર જે ચોવીસ હજાર હેક્ટર જમીનમાં વાવેતર થયું છે, એટલે કહી શકાય કે હજુ સુધી પચાસ પચાસ ટકા જેટલું વાવેતર થયું છે અને પચાસ ટકા જમીન અત્યારે કોરો કોરી ધાકોર પડી છે. ખેડૂતો દ્વારા જે રીતે કપાસ, એરંડા, ઘાસચારો તેમજ બાજરી સહિતના જે પાકોનું વાવેતર કર્યું છે, આ તમામ પાક અત્યારે જો એ બે ચાર દિવસમાં વરસાદ ના આવે તો આ તમામ પાક મુરઝાઈ જશે અને ખેડૂતોએ કરેલા તમામ ખર્ચા માથે પડે તેવી સ્થિતિ જોવા મળી છે. એટલે કહી શકાય કે સમગ્ર પાટણ જિલ્લાની અંદર અત્યારે વરસાદની ઘટ જોવા મળી રહી છે, ત્યારે રાધનપુર તાલુકાની અંદર જો આગામી બે ચાર દિવસમાં વરસાદ નહીં આવે તો આગામી સમયમાં પશુઓ માટેના ઘાસચારાની પણ અછત વર્તાય તો નવાઈ નહીં, જેને લઈને તે ખેડૂતો ઉપર અત્યારે ચિંતાના વાદળો ઘેરાઈ રહ્યા છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.